ઘણા લોકોએ એવો પ્રશ્ન પૂછ્યો હતો કે શ્રાદ્ધમાં કાગડાઓને જ કેમ ખીર પૂરી નાખવામાં આવે છે? ભાદરવા મહિનામાં શ્રાદ્ધ પક્ષ શરૂ થાય અને આ શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓને જ કેમ આપણે ખીર પૂરી અગાસી ઉપર નાખીએ છીએ? તો દોસ્તો, એનો જવાબ આપણો વર્ષો પહેલા આપણા ઋષિમુનિઓએ આપ્યો હતો. ઋષિમુનિઓ બહુ જ તે ઇન્ટેલિજન્ટ હતા અને તેમની સોચ આપણા પર્યાવરણને કેવી રીતે બચાવવું તે સર્વોપરી હતી. એટલે દોસ્તો, આપણા ઋષિમુનિઓએ ભાદરવા મહિનાની અંદર શ્રાદ્ધની શરૂઆત કરી. આનું મુખ્ય કારણ એ હતું કે ક્યારેય પીપળા અને વડના બીજથી ક્યારેય આ બંને વૃક્ષો ઉગતા નથી. આ બંને વૃક્ષોના બીજ કાગડાઓ ખાય અને કાગડાના પેટની અંદર એવી રાસાયણિક પ્રક્રિયા થાય અને જ્યાં કાગડાઓ ચરક કરે તેમાંથી આ બંને વૃક્ષો ઉગે છે. ક્યારેય તેના રોપ અને તેના બીજથી ક્યારેય આ વૃક્ષો ઉગતા નથી. એટલે દોસ્તો, પીપળો અને વડલો એટલા બધા મહત્વપૂર્ણ વૃક્ષ છે કે તેની ઔષધીય ગુણની વાત કરીએ તો સૌથી પહેલા પીપળો તો 24 કલાક ઓક્સિજન આપે છે. અને જ્યારે વડલાની વાત કરીએ તો આપણા ઋષિમુનિઓએ જણાવેલું છે કે તેમાં અસંખ્ય ઔષધીય ગુણો છે જે માનવ જીવન માટે બહુ જ જરૂરી છે. અને આ બંને વૃક્ષો કાગડા સિવાય ઉછેર થઈ શકે નહીં, કારણ કે કાગડાના પેટમાં આ બંનેના બીજ જાય અને આ બંને બીજ તેમના પેટની અંદર રાસાયણિક ક્રિયા થાય અને જ્યાં પણ કાગડો ચરક કરે અને તેમાંથી આ બંને વૃક્ષોનો ઉછેર થાય. એટલે આપણે ઘણી વખત જોઈએ કે આ ક્યારેક ક્યારેક આપણી અગાસી ઉપર અગાસીની જે દિવાલ હોય છે તેમાંથી ક્યારેક ક્યારેક પીપળા અથવા વડલાના વૃક્ષનો ઉછેર થવા લાગે છે. એટલે સમજવું કે અહીંયા કાગડાએ ચરક કરી છે. એટલે દોસ્તો, ભાદરવા મહિનાની અંદર માદા કાગડો જે હોય છે તે પોતે ઈંડા મૂકે છે અને ભાદરવા મહિનામાં જ આ કાગડાના બચ્ચા જન્મ લે છે. એટલે આ જે કાગડાના બચ્ચાનો જે જન્મ થયો હોય છે તેને સારું પૌષ્ટિક ખોરાક મળી રહે એટલે આપણા ઋષિમુનિઓએ ભાદરવા મહિનાની અંદર જ શ્રાદ્ધ પક્ષની શરૂઆત કરી. જ્યારે આપણે અગાશી ઉપર શ્રાદ્ધ નાખીએ છીએ ત્યારે સારી ખીર પૂરી બધું જ આપણે નાખીએ છીએ. એટલે કાગડાઓ આકાશમાં ઉડતા હોય છે ને કાગડાઓ આ જોવે છે એટલે પોતાના બચ્ચા માટે ખીર અને પૂરી લઈને ઉડીને પોતાના માળામાં જાય છે અને ત્યાં પોતાના બચ્ચાઓને ખવડાવે છે. એટલે બચ્ચાઓ સારા જીવનની શરૂઆત કરે છે અને આ રીતે કાગડાઓની રક્ષા થાય છે અને કાગડાઓની પ્રજાતિ જીવંત રહે તે માટે આપણા ઋષિમુનિઓએ અગાઉથી જ આ વ્યવસ્થા કરી રાખેલી. કારણ કે આ બંને વૃક્ષો વગર આપણું જીવન કદાચ મુશ્કેલ બની જાય, એટલે આપણા ઋષિમુનિઓએ કાગડાની પ્રજાતિને બચાવવા માટે આ આખી રચનાનો કાર્યક્રમ શરૂ કરેલો હતો. એટલે દોસ્તો, ઘણા લોકોએ મને જે કમેન્ટમાં પૂછ્યું હતું, ઘણા લોકોના પર્સનલ મેસેજ આવતા હતા કે શ્રાદ્ધમાં કાગડાઓને જ કેમ આપણે ખીર પૂરી ખવડાવીએ છીએ? તો આનું મુખ્ય કારણ આ છે કે વૃક્ષ વડલો અને પીપળાની રક્ષા કરવા માટે, તેમનો ઉછેર કરવા માટે અને કાગડાઓને બચાવવા માટે આપણે શ્રાદ્ધની શરૂઆત કરી હતી.
એટલે દોસ્તો, તમારે સમજવું કે જ્યાં જ્યાં પણ વડલો અથવા પીપળો તમને જોવા મળે તો તમારા પૂર્વજોને પણ આ વડલો અને વૃક્ષનું શ્રાદ્ધ જે નાખ્યું છે તેમાંથી તે ઉત્પન્ન થયેલા છે અને આપણી રક્ષા વડલો અને પીપળો હાલ દી સુધી કરી રહ્યા છે. એટલે જ્યાં સુધી પૃથ્વી ઉપર વડલો અને પીપળો છે ત્યાં સુધી આપણું પર્યાવરણ એકદમ ચોખ્ખું રહેશે અને સુરક્ષિત રહેશે. એટલે દોસ્તો, જો તમને આ સાંભળવાની મજા આવી, આ વિડીયોમાંથી તમને જાણવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.